ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને લઈને આજે સમગ્ર ગુજરાત કૃષ્ણમય બન્યું છે, ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર સુંદર રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું છે. તહેવાર આવે એટલે ધાર્મિક દેવી દેવતાઓના મંદિરોમાં ભક્તોને ભગવાનના આકર્ષક દર્શન અને મંદિર પરિસરમાં વિવિધ ધાર્મિક આકર્ષણ વધે તે માટે અવનવા પ્રયોગો દ્વારા ધાર્મિક સ્થાનમાં અનોખી જ વ્યવસ્થા કરાતી હોય છે. પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર સુંદર રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે સમગ્ર દેશભરમાં જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં દ્વારકાધીશ મંદિર, ડાકોરનું રણછોડરાયનું મંદિર અને શામળાજી મંદિર સહિતના મંદિરોમાં ભગવાનને અનોખા જ પરિધાનથી શણગારવામાં આવ્યા છે. અલગ અલગ મંદિરોમાં ભગવાનને અલગ અલગ રીતે શણગારવામાં આવ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણની એક ઝલક નિહાળવા માટે વહેલી સવારથી જ અનેક મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે.